તુલસીદાસ ગુણ. જય શ્રી રામ, જય બજરંગ, જય હનુમાન, જય રામ, જય રામ, જય રામ.
ચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય. જ્યાં સુધી રવિ તેજ તે ગગનમાં નક્ષત્ર તારા સતી, જ્યાં સુધી કમલાપતિ યદુપતિ ગાંધારી તારામતી, જ્યાં સુધી શિવ પાર્વતી ગિરિવસે રંભાવસે સ્વર્ગમાં, ત્યાં સુધી નવ દંપતી સુખી રહો. કુર્યાત સદા મંગલમ, કુર્યાત સદા મંગલમ.
આજે એક મહા મહાકુંભ મેલા, આજ કા એ બડા બડા મેલા હે. આજે કુંભની અંદર માણસ ગંગામાં સ્નાન કરે છે. દીકરીના આશીર્વાદ જેવો ગંગા જમના જવાની જરૂર નથી. આ દીકરી ગંગા જમનાનું રૂપ છે, સરસ્વતીનું રૂપ છે, નર્મદાનું રૂપ છે. દીકરી દરેક પતિ આવે છે, રોટલા તૈયાર રાખે છે. ખિલાને વાલી ખાને વાલી નહીં હે, એ સમજ લો. અને દીકરીને ગાય દોરે ત્યાં જાય, આ ઇતિહાસમાં કીધું છે. જ્યારે ઈશ્વરદાન રામાયણ લખે, ઈશ્વરદાન ક્યારે રેડ્યા નથી કોઈ દિવસ. અને જેથી દીકરી ગઈને તેથી આંખમાં આંસુ આવ્યા હતા. અને એટલે કે કાળજા કેરો કટકો મારા હાથથી હાલ્યો ગયો, આ ઉમરો લાગ્યો ડુંગરા ડુંગરા જેવો, હે ઘર ખાલી થઈ જાય દીકરીનું. સાહિત્ય અમે સાહિત્યકાર બોલીએ છીએ, ત્યાં કરુણતા છે, કરુણ છે આ દીકરીને ગાય. દીકરી ડાય હોય, મા બાપને ખાનદાની દીકરીને કે મને તકલીફ છે. અને અમારે આ રાજકોટમાં તો ફોન કરે, મમ્મી મેં ફોટો કર્યું, સામેનો માર્યો, પછી મારા ઘરવાળાને માર્યો, એ કે હવે મારતી નહીં. પણ આ તો સાધુની સંસ્કારી દીકરી છે. જ્યાં ગીતા, રામાયણ, હનુમાન ચાલીસા, સવારના પોરમાં આરતી, શ્રીરામચંદ્ર કૃપાલુ પદ્મ હરણભવ દારુણમ નમ કંચલોચન કન મુકર કન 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 દારુણમ, આવી ઘરમાં આરતી ગવાતી હોય છે, જ્યાં હનુમાન ચાલીસા થતા હોય છે. અને એ સંતોના આશીર્વાદ હોય છે. મોરારી બાપુ આજે સંત ભૂમિ, ધર્મભૂમિ સૌરાષ્ટ્રની તલગાજરડા ગામ ચિત્રકૂટમાં બિરાજતો મોરારી બાપુ એ જગતમાં વહરાવે રામ નામ. એ આપણો બાપ મોરારી બાપુ, આ સમાજનું ગૌરવ. બીજો ભક્તિરામ બાપુ બેઠો છે આજે ક્યાં સાવરકુંડલામાં. દીકરીઓને હાજર કરે મોટો કથાકાર. જોજો, દીકરીને હાજર કરી એકસો પાછા દીકરીને ભણાવે, ગણાવે, ખવડાવે, પીવડાવે, અને હજી પાછા દીકરી છે એ ભક્તિરામ ગોંડલિયા. દીકરીને આશીર્વાદ લેજો લેજો. અને મારા જમાઈને કહું છું કે મારી દીકરીની ભૂલ થાય ને તો ભલે માફ કરજો, એ રાચવજો.
મારે તુલસીદાસ ગોંડલિયાની વિનંતી છે બધાને કે આ દીકરી અમે તમને હોપીએ છીએ. આજે હું છું શોભારામ, આજે ભાઈ વિજયભાઈ, મનીષભાઈ, જે બધા દીપકભાઈ, મનસારામ બાપુ અને વસંત બાપુ, ભીખારામ કાપડી, આ બધા અમે તમને હોપી દઈએ છીએ. અમે આજે આજે આ દીકરીના અમે એના માવતર બન્યા છીએ. હજી સુધીમાં મને એવું નથી લાગ્યું કે દીકરીને તકલીફ થઈ ન થાય. અને સહન કરવાનું મા સીતાએ સહન કર્યું છે, એ હાલતી થઈ ગઈ હતી. એટલે તમે દીકરીને અહમ નથી રાખવાનો અને મા બાપને બને એટલા ફોન ઓછા કરવાના. મહિનામાં એકવાર ફોન કરો, દીકરી તકલીફ હોય જરાક જાતું કરવું, એકબીજાને હાચવવાની હોય. અત્યારે તો દીકરી જાય ત્યાં ફોન ચાલુ થઈ જાય અને મિસ કોલ જ આવે પાછા. એટલે એવું ન થાય, ભલે ફોન કરો, તમને કાયમ ફોન કરવી મનાઈ નથી, પણ એને સમજણ આપો જીવનમાં સમજ. અત્યારે આપણા તુલસીદાસ ગોંડલિયા વકીલ અને હું તુલસીદાસ ગોંડલિયા બાપુને અમે કહેતા, બાપુ કેટલા બગડે છે આપણા સાધુ સમાજમાં છોકરી છોકરાના, અને અત્યારે છોકરાનું કરવું તકલીફ છે. છોકરાને આપણે જાય જોવા છોકરી પાપડ વણતી હોય કે ઘરની ગાડી છે, બંગલા છે, મોટર છે, ખટારો છે. અરે ભાઈ કાંઈ નથી તારું, તું પાપડ વણે, તું વિચાર કર. એના મા બાપે વિચાર કરતા આપણા છોકરા કુંવારા કેટલા વિચારતા કરો, આપણી છોકરી ક્યાં વહી જાય છે. એટલે હું કોઈ સંત નથી, હું કોઈ તમને કોઈ જ્ઞાન આપવા નથી આવ્યો, હું તો એક વિનંતી કરવા આવ્યો છું કે બધા સાધુ સમાજને તુલસીદાસ ગોંડલિયા વિનંતી કરે છે કે આ સંસાર આ લોકોનો હનુમાનજી મહારાજ બેઠો છે. સિયારામ સબ જગ જાની કર્યું પ્રણામ તોરી જુગમાની. રામચંદ્ર ભગવાન, જાનકીજી, મા પાર્વતી, હે અને શંકર બધા એ બિરાજમાન છે. સાધુને ત્યાં બધા હોય તો તુલસીદાસ ગોંડલિયા જય શ્રી રામ, જય બજરંગ, જય હનુમાન, જય શ્રી કૃષ્ણ, સલામ, જય સીતારામ. હવે મનીષભાઈ કહેશે.
આ સેજલ સેજલ ક્યાં? ઓલી પાંચ થેલીઓથી લઈ લે બેન.
આ તડકામાં અમારાથી જે વ્યવસ્થા થઈ એને તમે ભેટી લીધી, અમને એનો ખૂબ જ આનંદ છે. અમને એક પણ ક્યાંયથી કમ્પ્લેન નથી આવી કે આ આમ નથી, તે તેમ નથી. એ તમારા બધાના સપોર્ટથી જ છે. બાકી જેમ અમે કામ હાથમાં લીધું એમ અમારી જગ્યાએ બીજા કોઈ કામ હાથમાં લઈ લે, એટલે બધાના સપોર્ટથી જ આ કામ સંપન્ન થયું છે. અમારા બધાના ખૂબ ખૂબ આશીર્વાદ દીકરીઓ દીકરાઓને, અને આવા ને આવા કાર્ય માટે અમે પ્રેરિત થાય અને આવતા વર્ષે કે એના પછીના વર્ષે પણ અમે આવા સુંદર સરળ રીતે પારદર્શક કાર્યોને નિભાવી શકીએ એવા તમારા સૌના શુભાશીષ અને આશીર્વાદ. જય જીનામ, જય સીતારામ.
બીજું જયેશભાઈ ઉપાધ્યાય, અલખધણી ચેરિટેબલ ટ્રસ્ટ, એ મારો અમે નાનપણ બધા ભેગા છે વર્ષોથી. એ અત્યારે જયેશભાઈ તો બોલાવો તો જયેશભાઈ વ્યાસ હોય તો અહીંયા પધારે. જયેશભાઈ વ્યાસ અલખધણી ચેરિટેબલ ટ્રસ્ટ હોય તો સ્ટેજ ઉપર પધારે.
કારણ કે દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ. રોટલો દીધો એ મોટો છે. રોટલો છે જગતમાં યજ્ઞ બધાય કરે, ચોરાસી યજ્ઞ કરે, એકસો એકાવન કરે, બાર એકસો આઠ કુંડી કરે, પણ એમાં તમે ગમે એટલી આહુતિ આપો એ પૂર્ણ નથી થતી. પણ તમારા પેટની અંદર ત્રણ રોટલીની જગ્યાથી ખાઈ લો તો બસ કયો. એ સંપૂર્ણ યજ્ઞ મહાયજ્ઞ છે. અને એ જયેશભાઈ વ્યાસ આવી ગયા. ઓહો.
એટલે આજે પાંચ દીકરીનો જે જમણવાર કર્યોનો અમે સંકલ્પ હતો તે અમારો પરિપૂર્ણ થયો ને આ ઈશ્વરના આશીર્વાદ હોય તો જ થઈ શકે, કેમ કે આપણા ઘરે આપણે પાંચ મહેમાન નથી સાચવી શકતા. તો આજે આટલું માણસો જે સાચવવામાં સહકાર મળ્યો છે તો આપ દાતાઓનો અને આપ જે ગણ છો એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી છીએ. અને કાંઈ પણ કાર્યક્રમ હોય, કોઈ તિથિ હોય, જન્મદિવસ હોય કે ભાઈ અમારે કાર્યક્રમ કરવો છે જમણવારનો, તો મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી જજો. અને સિવિલ હોસ્પિટલની અંદર અનાથ લોકો હોય છે, નિરાધાર લોકો હોય છે, ફૂટપાડી ઉપર હોય છે, અસ્થિર મગજના હોય, તો આવા લોકોને અમે રોજ ભોજન પ્રસાદ સિવિલ હોસ્પિટલની અંદર ઇમરજન્સી વિભાગ પાસે અમારી ગાડી પડી હોય છે અને સાંજે સાડા છ વાગે ભોજન ચાલુ કરી નવ વાગ્યા સુધી ગાડી હોય છે અને મિષ્ટાન સાથેનો ભોજન પ્રસાદ પણ અમે કરીએ છીએ. તો આ ઈશ્વરે એક નિમિત્ત બનાવ્યા છે. કોઈ જરૂરિયાતવાળા વ્યક્તિ હોય તો દર મહિનાની ત્રેવીસ તારીખે અમારો અનાજ વિતરણનો પણ કાર્યક્રમ હોય છે અને અવનવા અમારા પ્રસંગ તો હોય જ છે. તો ખૂબ ખૂબ આભાર, તમારો જે સહકાર સહયોગ મળ્યો, સહકાર મળ્યો છે.
તમે મારો સાથ સહકાર દો એટલે બધી આપણે બીજું કાંઈ નથી. અત્યારે સારું કાર્ય કરો એમાં મારે કાંઈ આગળ. હાલો બાપુ, હવે તમારે બોલો તો બોલો, ખાલી એક એનાઉન્સ કરી દો. આની અંદર ચાંદીની ઓલી.